ભક્તિ માતાને મૂર્છા આવી ગઈ. ધર્મદેવ ઘરમાં આવ્યા, ઘનશ્યામને ન જોયા, એમને પણ મૂર્છા આવી ગઈ. કષ્ટભંજન દેવ હાજર થયા. ઓ માતાજી, જાગો, કેમ સૂઈ ગયા છો? શા માટે તમે મૂર્છિત અવસ્થામાં પહોંચી ગયા? જાગો. પવનપુત્ર ધર્મદેવને જગાડ્યા. ધર્મ અને ભક્તિને કષ્ટભંજન દેવ કહે છે, તમે દુઃખી શા માટે થાઓ છો? તમારા પુત્રનો વાળ પણ કોઈ વાંકો ન કરી શકે. અહીં તો શું, અનંત કોટી બ્રહ્માંડોમાં પણ એવું કોઈ નથી કે તમારા પુત્રને ઈજા પહોંચાડે. હું હમણાં જ તેડી લાવું છું. હનુમાનજી મહારાજ છપૈયાની ભાગોળે પહોંચ્યા. કૃત્યાઓ ઘનશ્યામ મહારાજને ધરતી ઉપર મૂકી દઈને બૂમો પાડતી હતી, પકડો, મારો, પકડો. કોઈ કાંઈ કરી શકતું નહોતું. હનુમાનજી ત્યાં પહોંચી ગયા અને કૃત્યાઓને પોતાના લાંબા પૂંછડામાં બાંધી અને પગથી બંને હાથથી પ્રહાર કરવા લાગ્યા. કૃત્યાઓને મારવા લાગ્યા. અહીં આગળ એક અવતારી કૃત્યનું દર્શન થાય છે. બાલ સ્વરૂપ ઘનશ્યામ મહારાજે હનુમાનજીની સામે જોયું. હનુમાનજીએ કૃત્યાઓને છોડી દીધી. દ્રષ્ટિમાં પણ એક ભાષા હોય છે, જો સમજતા આવડે, જો વાંચતા આવડે તો. પવનપુત્રે કૃત્યાઓને જતી કરી, કારણ હનુમાનજી જાણી શક્યા કે પ્રભુની તાડન કરવાની મરજી નથી. ઘનશ્યામ મહારાજ જાણે કે હનુમાનજીને કહી રહ્યા છે, આ વખતે હું મારવા નહીં તારવા આવ્યો છું. જ્યારે જ્યારે પ્રભુ પ્રગટ્યા ત્યારે ત્યારે પહેલી જ આસુરી શક્તિ સ્ત્રી રૂપે ભગવાનની સામે આવેલી. શ્રીરામની સામે તાડકા આવી, કૃષ્ણની સામે પૂતના આવી અને સ્વામિનારાયણ ભગવાનની સામે આ કૃત્યાઓ આવી. પહેલા બંને પ્રસંગોમાં બંનેનું મૃત્યુ થયું, જ્યારે આ વખતે કૃત્યાઓને જતી કરવામાં આવી. આસુરી શક્તિઓને પણ એક તક આપી કે સુધરી જાઓ. હનુમાનજી મહારાજ બાલ સ્વરૂપને ઘનશ્યામ મહારાજને બે હાથમાં તેડી અને ભક્તિ માતાને સોંપે છે. માતાજીને કહે છે, જુઓ, તમારા પુત્રને કંઈ પણ થયું છે? આ તો સાક્ષાત પરમાત્મા છે. તમારે કોઈ વાતનો ભય નહીં રાખવાનો. ઘનશ્યામ મહારાજ વિચાર કરે છે, માતાજીને જો મનુષ્ય ભાવ નહીં રહે તો એમને પુત્ર ભાવનો આનંદ નહીં આવે. ભગવાને એવી ઈચ્છા વ્યક્ત કરી એટલે માતાજીના વિચારમાં તરત જ પરિવર્તન આવ્યું. અરે રે, અમારા પુત્રના ઉપરથી મોટી ઘાત ગઈ. એ તો મહેરબાની હનુમાનજી મહારાજની કે તેણે અમારા પુત્રને બચાવી લીધા. અને માતાજીએ નિયમ લઈ લીધું, આજથી પ્રત્યેક શનિવારે હનુમાનજીને તેલ શ્રીફળ અર્પણ કરી અને વંદન કરવા, પૂજા કરવી.